આજે ગુજરાત વિધાનસભામાં ગુજરાત સરકારના મંત્રી કનુભાઈ દેસાઈએ જે છવ્વીસ સત્તાવીસ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કર્યું છે ત્યારે પ્રાથમિક તબક્કે અમને ઘણી અપેક્ષાઓ હતી ગુજરાતના ખેડૂતોને બેરોજગારોને ગુજરાતના તમામ વર્ગના લોકોને કર્મચારીઓને બધાને અપેક્ષાઓ હતી કે આ બજેટમાં બધાને ધ્યાને રાખીને એક સુકા સમાધાન રૂપ આ બજેટ હશે પણ આજનું બજેટ એ બજેટ હોય એવું અમને લાગે છે પુરાતન વાળું બજેટ હોય એવું લાગે છે અને આજનું બજેટ એ સમગ્ર ગુજરાતની જનતાને નિરાશાજનક બજેટ છે કેમ તમે જોયું હશે કે આદિજાતિ વિકાસ વિભાગમાં આ વર્ષે એમણે જણાવ્યું કે આદિજાતિ વિકાસ વિભાગ માટે અમે પાંચ હજાર ચારસો ને પચીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરીએ છીએ જોગવાઈ માટેની જાહેરાતો થઈ મોટી મોટી ત્યાં લોકોએ પાટલીઓ થપ થઈ પણ સાથીઓ ગયા વર્ષનું આદિજાતિનું બજેટ તમે જોશો આજના જ અગિયાર નંબરના પ્રશ્નમાં એમણે જ જવાબ આપ્યો છે કે ચોવીસ પચીસમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે ચાર હજાર ત્રણસો ને કરોડની બજેટમાં જોગવાઈ હતી અને એની સામે માત્ર ને માત્ર વપરાયેલી રકમ ત્રણ હજાર ત્રણસો કરોડ અને બીજું છે દસ કરોડ બજેટના આંકડા મોટા બતાવવામાં આવે છે મીડિયામાં હાઇલાઇટ થઈ જવાય છે શાબાશી લઈ લેવાય છે અભિનંદન લઈ લેવાય છે પણ એ બજેટ આદિવાસીઓના વિકાસ માટે વપરાતું નથી અને પાર્ક કરી દેવામાં આવે છે અને બીજા સાધનોમાં ફેરવીને હેતુ પેર કરીને એનો ઉપયોગ થાય છે સાથીઓ આજે તમે એ જ પ્રકારે શિક્ષણની બજેટની વાત કરી પણ એમાં શિક્ષણના જે ઓરડાઓ નથી એને કઈ રીતના બનાવવામાં આવશે આજે શિક્ષકોની ઘટ છે એની ભરતી કઈ રીતના કરવામાં આવશે એની કોઈ પણ જગ્યાએ જોગવાઈ કરવામાં આવી નથી આરોગ્યમાં આરોગ્યમાં પચીસ હજાર ચારસો ત્રણ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી પણ આરોગ્યમાં આદિવાસી વિસ્તારોમાં આજે પણ સબવાહિનીઓ નથી સીટી સ્કેન નથી એક્સરેના મશીનો નથી સોનોગ્રાફી નથી એવા સાધનોની વ્યવસ્થા કરવા માટે કે ત્યાં સ્ટાફની વ્યવસ્થા કરવા માટેની કોઈ પણ જગ્યાએ સ્પષ્ટ પ્રાવધાન કરવામાં આવ્યા નથી આજે તમે જોયું હશે ગઈકાલે કુપોષણ બાબતનો મારો પ્રશ્ન હતો આદિવાસી વિસ્તારોમાં એક લાખથી પણ વધારે બાળકો કુપોષણથી પીડાય છે ત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગમાં સાત હજાર છોડનાર કરોડ ની એમણે વાત કરી છે સાથીઓ ગુજરાત પેટર્નમાં ગત વર્ષે એક હજાર થી પણ વધારે કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી કે આદિવાસીઓના સર્વાનગી વિકાસ માટેની જે ગુજરાત પેટન યોજના છે

કોઈ પ્રકારની જોગવાઈ એમાં કરવામાં આવી નથી સાથે સાથે નર્મદા હોય કડાણા હોય કરજણ હોય કે ઉકાઈ જે જે પણ પણ થયા છે એમના એમના માટે માટે કે વળતર જોગવાઈ હોવી જોઈએ એની આજ દિન સુધી આમાં કોઈ પ્રાવધાન કરવામાં આવ્યું નથી સાથે સાથે ઉર્જા વિભાગમાં ચાર હજાર આઠસો ને બેતાલીસ કરોડની જોગવાઈ તો થઈ ગઈ છે પણ અમારી અપેક્ષા હતી કે ખેડૂતોને દિવસે વીજળી મળશે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત અને જે પ્રકારે પંજાબમાં મફત વીજળી તમામ ખેડૂતોને આપવામાં આવે છે પ્રકારે ગુજરાતમાં પણ પ્રાવધાન કરવામાં આવશે એવી અમને અપેક્ષા હતી પણ અહીંયા કોઈ પ્રાવધાન થયું નથી જે પ્રકારે પંજાબમાં ઘર વપરાશ માટે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે છે એની પણ અહીંયા કોઈ જાતની પ્રાવધાન કરવામાં આવ્યું નથી માન્ય વડાપ્રધાન શ્રી પંદરમી નવેમ્બરે ડેડિયાપાડા ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીમાં આવ્યા હતા ત્યારે વડાપ્રધાન શ્રીએ કીધું કે આવનારા પાંચ વર્ષમાં બે લાખ કરોડ રૂપિયાનું પ્રાવધાન અમે આદિજાતિ સમાજ માટે કરીએ છે જાહેરાતો કરી અને જાહેરાતો કરી દીધી પણ આ બજેટમાં આદિજાતિ વિકાસ વિભાગને માત્ર ને માત્ર તમને કીધું એમ પાંચ હજાર ચારસો ને પચીસ કરોડ રૂપિયા જ મળ્યા છે એમાં પણ તમામ યોજનાઓમાં એનજીઓ એમના કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓ લોકોને શું જોઈએ છે એની જગ્યાએ પોતાના ઘરે કેટલી ગ્રાન્ટ સગે વગે થાય એ પ્રકારના તમામ યોજનાઓમાં મંજૂર થઈ છે આવાસ યોજનાઓમાં

એ શિક્ષણ હોય આરોગ્ય હોય મહિલા બાળ વિકાસ હોય માર્ગ મકાન વિભાગ હોય કે શહેરી વિકાસ હોય ગ્રામ પંચાયતના ગ્રામ ગૃહ નિર્માણ હોય કે મનરેગા યોજના હોય પાણી પુરવઠા હોય કે નર્મદા કલ્પસર વિભાગની યોજના હોય જે પ્રકારે એમના અધિકારીઓ એમની એનજીઓ કોન્ટ્રાક્ટરોને ફાયદા થાય એ પ્રકારનું જ આ બજેટ છે અને આ બજેટમાં ક્યાંય પણ વ્યક્તિગત રીતે લોકોને સીધી અસર કરે લોકોને આનો ફાયદો થાય એવા ક્યાંય અમને દેખાતો નથી માત્ર ને માત્ર આંકડાઓની ભરમાળ બનાવીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે એવું અમે અને અમારી આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્ય આની ટીકા કરીએ છીએ ટિપ્પણી કરીએ છીએ એ આજના બજેટમાં અમારી રજૂઆત હતી સાથે આજે જે ગૃહમાં સન્માન્ય ગૃહમાં અમારે તારાંકિત પ્રશ્નો હતા એમાં અગિયારમાં નંબરનો અમારો પ્રશ્ન હતો કે આદિજાતિ વિભાગ માટે સરકારશ્રી દ્વારા કેટલી નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે તો તમને આગળ કીધું એમ જોગવાઈ કરવામાં આવી દે છે પણ એ ગ્રાન્ટ વણ વપરાયેલી આજે પણ પડેલી છે અને જોગવાઈ કર્યા બાદ પચીસ ટકા જેટલી ગ્રાન્ટ કાપી નાખવામાં આવે છે સરકાર એક બાજુ આદિવાસીઓના વિકાસ માટે મોટી મોટી વાત વાતો કરે છે ત્યાં વિકાસ મહોત્સવ મનાવે છે અમૃત મહોત્સવ મનાવે છે ત્યાં ગૌરવ યાત્રાઓ મનાવે છે અને આદિવાસીઓ માટે એમની વસ્તી પ્રમાણે આજે આમાં ગ્રાન્ટ નથી ગુજરાતમાં એસટી હોય એસસી હોય ઓબીસી હોય કે માઇનોરિટી હોય જે પણ વસ્તી છે હિસ્સેદારીમાં આ બજેટમાં વિશેષ જોગવાઈ નથી એ જ પ્રકારે બીજો એક પ્રશ્ન હતો કે ગયા વર્ષે અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ઉચ્ચ અભ્યાસ કરતા આદિજાતિ વિદ્યાર્થીઓને મળવા પાત્ર છે એના માટે ખૂબ લાંબી લડત લડી હતી અને સરકારે એમાં સાતસો ને પંચાવન કરોડની મંજૂરી આપી પણ એમાં મેનેજમેન્ટ કોટા અને વેકેન્ટ કોટામાં અભ્યાસ કરતા પચાસ ટકા વિદ્યાર્થીઓને એ શિષ્યવૃત્તિમાં સમાવેશ નહીં કરાય એવી એમણે સ્પષ્ટ આજે સન્માન્ય ગૃહમાં માહિતી અમને આપી છે ત્યારે સાહીઠ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને આ ચાલુ વર્ષમાં એની અસર થશે એની અમને ભીતી છે સાથીઓ જે ડેડિયાપાડામાં માન્ય શ્રીનો જનજાતીય ગૌરવ દિવસનો કાર્યક્રમ થયો ત્યારે અમે આજના સન્માન્ય ગૃહમાં પૂછ્યું કે આદિજાતિ વિકાસ વિભાગમાંથી એ કાર્યક્રમમાં કેટલા રૂપિયાનો ખર્ચો થયો માર્ગ મકાન વિભાગે પણ કર્યો છે કલેક્ટરે સિંહે પણ કર્યો છે અને બીજા તમામ વિભાગે કર્યો છે માત્ર આદિજાતિ વિભાગનો મેં માહિતી માંગી એકતાલીસ કરોડ